શ્રી માનનીય શિક્ષકગણ અને મારા વાલા મિત્રો, આજે તારીખ ત્રેવીસ ડિસેમ્બર, હું રાઠોડ પાયલ વાઘાભાઈ ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. આજે તારીખ ત્રેવીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ હું આપ સૌને કિસાન દિવસના પાવન અવસરે હું આપ સૌની સમક્ષ ઊભી છું. ભારત એક કૃષિ પ્રધાન દેશ છે અને આપણા દેશના ખેડૂતો આપણા સાચા અન્નદાતા છે. ખેતી વગર આપણું જીવન શક્ય નથી. ખેડૂતોએ ખેડૂતોએ પોતાની ખેતી ઉપર ખૂબ નિર્ભર છે અને આપણો દેશ પણ ખેતી ઉપર ખૂબ નિર્ભર છે. આજે હું કૃષિ ક્ષેત્રે એક મોટા સુધારાની વાત કહેવા આવી છું, જે છે પાણીની જાળવણી અને સંગ્રહ. તે આ સ્પીચનો હેતુ છે, તો મારા શબ્દ સાંભળવા માટે નમ્ર વિનંતી. ખેતીની સફળતાનો પાયો પાણી છે. ખેતીની સફળતાનો પાયો પાણી છે. પાણી વગર ખેતી શક્ય નથી, પરંતુ આજના સમયમાં જળસ્તર નીચે જઈ રહ્યું છે અને જળસ્તર નીચે જઈ રહ્યું છે અને પાણીના સંકટો વધી રહ્યા છે, જેના કારણે જેના કારણે ખેતીમાં આપણે પાણી પાણી કેવી રીતે પૂરું પાડવું તેના તેના વિશે આપણે કૃષિ ક્ષેત્રે તેથી આપણે કૃષિ ક્ષેત્રે સુધારણા લાવવા માટે આપણે આગલા બે પગલાં લેશું. આપણે પાણીનો બગાડ અટકાવવો જોઈએ અને ખેડૂતોએ જૂની સિંચાઈ પદ્ધતિઓ છોડીને આધુનિક સિંચાઈ પદ્ધતિઓ અપનાવવી જોઈએ. કે કાલની ચિંતા આજે કરીશું, હે કાલની ચિંતા આજે કરીશું તો સુધરશે આપણી ખેતી, તો સુધરશે આપણી ખેતી. પાણીને ટીપે ટીપાને રોકીશું, પાણીને ટીપે ટીપાને રોકીશું, સમજીને મોદી, રોકીશું સમજીને મોદી. આપણા ટોપિકને આગળ વધારતા જાણીએ કે પાણી જાણીએ કે આધુનિક સિંચાઈ પદ્ધતિઓને બે પદ્ધતિઓમાં વિભાજન કરવામાં આવે છે. આધુનિક પદ્ધતિઓને બે પદ્ધતિઓમાં વિભાજન કરવામાં આવે છે, જેમાં આપણે જાણીએ કે સિંચાઈ પદ્ધતિ, ટપક સિંચાઈ પદ્ધતિ. ટપક સિંચાઈ પદ્ધતિમાં મૂળના છોડ પાસે પાણી સીધું ટીપે ટીપે પડે છે, જેનાથી પાણીનો પચાસ ટકા બચાવ થાય છે અને આપણું આપણી પાણી બચત બચિત રહી શકે છે. પાણીનો પચાસ ટકા બચાવ એટલે કે અડધો બચાવ. તે આપણે પાણીનો પચાસ ટકા બચાવ કરીએ તો તે આપણે ઘણી જગ્યાએ ઉપયોગી છે. પાણી અત્યારે એવી વસ્તુ છે જે આપણા જીવનમાં મોટું મોટું અને મહત્વનો ફાળો નિભાવે છે. ત્યારબાદ આપણે જોઈએ કે જોઈએ કે ફુવારા પદ્ધતિ. ફુવારા પદ્ધતિઓમાં ઓછા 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 પાણીમાં વધારે વિસ્તારને પાણી મળી રહે છે. અને હવે આપણે પાણીનો સંગ્રહ પાણીનો સંગ્રહ કેવી રીતે કરવો તો તે જાણીશું કે વરસાદ દ્વારા મળતું એ પાણી કુદરતની ભેટ છે, જેને આપણે વ્યર્થ વહી જવા દેવું ન જોઈએ. કે વરસાદની ધારને વ્યર્થ ન જવા દો, વરસાદની ધારને વ્યર્થ ન જવા દો. સમય કહે છે ધરતીને જળથી સજ્જ કરો, ધરતીને જળથી સજ્જ કરો. આપણે જાણીએ કે પાણીનો સંગ્રહ કેવી રીતે કરવો. આપણે કહીએ છીએ કે કાવ્ય પંક્તિ દ્વારા કાવ્ય પંક્તિ દ્વારા કહી શકાય છે, પરંતુ આપણે સમજાવવું તો આપણી જાતે જ પડે છે. સમજાવવું તો આપણે સરખી રીતે જ પડે છે. શબ્દને સમજાવવો તે જ મહત્વનું છે. ખેત તલાવડી એટલે કે નાના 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 ખેતરોમાં નાના નાના તળાવો બનાવી અને વરસાદ દ્વારા સંગ્રહિત પાણી વરસાદનું પાણી સંગ્રહિત કરવું જોઈએ, જે આપણે ઉનાળા કે દુષ્કાળ દરમિયાન ઉનાળા કે દુષ્કાળ દરમિયાન આપણે તે પાણીનો સંગ્રહ સંગ્રહિત પાણીનો ઉપયોગ કરી શકીએ છીએ, તે સંગ્રહિત પાણીનો ઉપયોગ કરી શકીએ છીએ. ત્યારબાદ આપણે જાણીએ કે ચેક ડેમ. ચેક ડેમ એટલે કે નાના નાળા પર પર બાંધી અને પાણીનો ભૂગર્ભ જળસ્તર ઊંચો લાવી શકાય છે. પાણીનો ભૂગર્ભ જળસ્તર ઊંચો લાવી શકાય છે. આપણે વિદ્યાર્થીઓ પણ પાણીનો બગાડ અટકાવવો જોઈએ અને પાણીનો બગાડ અટકાવવો જોઈએ અને ઘર કે શાળામાં ક્યારેય પાણીનો બગાડ ન થાય તેની આપણે નિષ્ઠાપૂર્વક કાળજી રાખવી પડે છે.
હે કાલની નિષ્ઠા વિશ્વાસ રાખો, સંકલ્પ લેશો તો સફળતા જરૂર મળશે, સંકલ્પ લેશો તો સફળતા જરૂર મળશે. કિસાન હસશે, ધરતી હસશે, જ્યારે જળ સંરક્ષણ થશે, જળ સંરક્ષણ થશે. હવે આપણે જાણીએ કે આજનો દિવસ એટલે કે ત્રેવીસ ડિસેમ્બર કિસાન દિવસ શા માટે ઉજવવામાં આવે છે તેના વિશે હું તમને થોડું કહીશ. ત્રેવીસ ડિસેમ્બર રોજ ત્રેવીસ ડિસેમ્બરના રોજ રાષ્ટ્રીય કિસાન દિવસ મનાવવામાં આવે છે. ભારતના ભૂતપૂર્વ ભૂતપૂર્વ વડાપ્રધાન ચૌધરી ચરણસિંહજી, જે ગાંધીજી ખૂબ પ્રભાવિત ગાંધીજીથી ખૂબ પ્રભાવિત હતા. તેમનો જન્મ ત્રેવીસ ત્રેવીસ ડિસેમ્બર અઢાર ઓગણીસો ને એકના ઓગણીસો ને બેના રોજ થયો હતો. તે મૂળ ઉત્તર પ્રદેશના હતા. તેઓએ ખેડૂના ખેડૂતોના હિત માટે અનેક કાર્યો કર્યા છે અને બે બે તેમણે તેમણે બે હજાર બે હજાર અને એકથી બે હજાર એકથી તેમની જન્મ જયંતિના દિવસે કિસાન દિવસ મનાવવાની શરૂઆત કરી હતી. તેમણે કિસાનો માટે અનેક પુસ્તકો લખ્યા છે, જેમાં હું તમને જાણીતા પુસ્તકનું નામ કહું તો કહેવાય છે કે જમીનદારીનું ઉન્મૂલન અને સહકારી ખેતી એક્સરે, જ્યાં તેમણે આ બે પુસ્તકો લખ્યા છે. માટે ઘણું મહત્વ આપ્યું છે અને ખેતી એ આપણા દેશનું સંચાલન છે. ખેતી વગર આપણું જીવન શક્ય નથી અને આપણા જીવન માટે ખેતી ખૂબ જરૂરી છે. અંતમાં હું આપ સર્વને એક આહવાન કહીશ એક આહવાન કહીશ જે મારો વિચાર છે. વરસાદે આકાશે વરસાવ્યા નીર કે આભે વરસાવ્યા નીર, ને ખેડૂતે વાવ્યા બીજ કે ખેડૂતે વાવ્યા બીજ, ને ઉગી નીકળ્યા અંકુર, ઉગી નીકળ્યા અંકુર. આંખોથી નિરાતે નિહાળતા રહીએ કે આંખોથી નિરાતે નિહાળતા રહીએ અને પ્રીત હૃદયથી થઈ ગઈ, પ્રીત હૃદયથી થઈ ગઈ. આપ સર્વેનો આ ખૂબ ખૂબ આભાર માનું છું, કારણ કે મારા શબ્દો થોડી થોડા વાર થોડો સમય વધારે લઈ ગયા છે, પરંતુ આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર માનું છું અને હું અહીંયા મારી સ્પીચને અટકાવું છું. અસ્તુ, જય હિન્દ, જય ભારત, જય કિસાન, જય.